સમાચારની શરૂઆત કરીએ. સૌથી પહેલા વાત કરીશું તો આજે અખાત્રીજ નો પવિત્ર આજનો દિવસ છે. સાથે જ જે પ્રકારે ભગવાન પરશુરામ જયંતિની હર્ષોલ્લાસની સાથે આજે ઉજવણી કરવામાં આવશે. Amdavad ખાતે ઠેર ઠેર શહેરમાં જે પ્રકારે આયોજનો કરવામાં આવ્યા છે, ઠેર ઠેર શોભાયાત્રા પણ આજે નીકળવાની છે ભગવાન પરશુરામ જયંતિ હોવાથી. તો પાલડી ભઠ્ઠા રામજી મંદિરથી ભગવાન પરશુરામની જે શોભાયાત્રા કે જે ખાસ નીકળવાની છે તેનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. લો ગાર્ડન સમર્થેશ્વર મહાદેવ ખાતે યાત્રાનું સમાપન થવાનું છે. તો સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. કર્ણ મુક્તેશ્વર મહાદેવ ખાતેથી પણ પરશુરામ યાત્રા કે જે નીકળી છે. તો આજે અખાત્રીજના પવિત્ર દિવસે ખાસ જે પ્રકારે અલગ અલગ જગ્યાએ શોભાયાત્રાઓનું આયોજન કરવામાં આવ્યું છે. જે પ્રકારે ખાસ આપણે વાત કરીએ તો આજે પરશુરામ જયંતિ હોવાથી શહેરમાં ઠેર ઠેર શોભાયાત્રા કે જે નીકળી છે. હર્ષોલ્લાસ સાથે આ જે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે ભક્તોમાં જોઈ શકો છો કે તમામ જે બ્રહ્મ સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ભગવા ઝંડા સાથે તમામ જે પ્રકારે ભક્તો કે જે આ શોભાયાત્રામાં ઉમટી પડ્યા હતા. અવનવા જે પ્રકારે વેશ પણ ધારણ કરીને જે આ ખાસ શોભાયાત્રા કે જે નીકળી હતી. ખાસ જે પ્રકારે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ભગવાન પરશુરામ ની જયંતિ છે તેને લઈને આ ખાસ આયોજનો કરવામાં આવ્યા છે. વાહનોને પણ જે પ્રકારે શણગારવામાં આવ્યા છે, તેની સાથે જે લોકોની વાત કરીએ તો સમસ્ત બ્રહ્મ સમાજ કે જે આમાં ઉપસ્થિત રહ્યું છે, મોટા પ્રમાણમાં જે લોકો ઉપસ્થિત છે અને એક અનેરો ઉત્સાહ કે જે ભક્તોમાં દેખાઈ રહ્યો છે. તો હર્ષોલ્લાસ સાથે ભગવાન પરશુરામની જન્મ જયંતિ કે જે આજે ઉજવવામાં આવવાની છે. તો ખાસ જે પ્રકારના આયોજન આજે Amdavad શહેરમાં કરવામાં આવ્યા છે, જેમાં ખાસ આપણે વાત કરીએ પાલડી ભઠ્ઠા રામજી મંદિરથી એક શોભાયાત્રા કે જે નીકળવાની છે. તો દ્રશ્યોમાં આપ જોઈ શકો છો સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા જેનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આ જે જયંતિ છે ભગવાન પરશુરામની, તમામ જે રાજકીય આગેવાનો પણ એક મંચ પર દેખાઈ રહ્યા છે, જેમાં ભાજપના અમિત શાહ દેખાઈ રહ્યા છે, તેમની સાથે જે હેમાંગ રાવલ તે પણ આ જે શોભાયાત્રામાં ખાસ દેખાઈ રહ્યા છે. તો એક અનેરો ઉત્સાહ ખાસ દેખાઈ રહ્યો છે. મહિલાઓમાં પણ જે પ્રકારે ઉત્સાહનો માહોલ જે દ્રશ્યોમાં આપ
કલ્પેશ કેમ ભાઈ?
ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર શ્રી પરશુરામજીની આજે પ્રાગટ્ય દિન છે. આપણે સૌ સનાતન હિન્દુ સંસ્કૃતિની અંદર જાણીએ છીએ કે પરમાત્માનો અવતાર એ સમષ્ટિના કલ્યાણ માટે છે. આમ 24 અવતાર છે, મુખ્ય 10 અવતારમાં આ છઠ્ઠો અવતાર છે. ભગવાન પરશુરામ જન્મે બ્રાહ્મણ હતા, કર્મે ક્ષત્રિય હતા. ઇદમ શાસ્ત્રમ ઇદમ શસ્ત્રમ, એક હાથમાં શાસ્ત્ર અને એક હાથમાં શસ્ત્ર. અસુરને શસ્ત્રથી સુધારી શકાય, અજ્ઞાનને શાસ્ત્રથી સુધારી શકાય. અને ભગવાન પરશુરામે સનાતન ધર્મની સ્થાપના માટે યુગો પહેલા આ જગતની અંદર અવતરણ ધારણ કરેલો. આજે પણ પરશુરામ ભગવાન ચિરંજીવી છે. અમારે કર્ણાવતી શહેરની અંદર છેલ્લા 36 વર્ષથી સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. આજે આનંદની એ વાત એ છે કે સમગ્ર ભારત અને વિશ્વની અંદર ભગવાન પરશુરામજીની યાત્રાઓ પ્રારંભ થઈ છે. આજના દિવસે બ્રહ્મ સમાજ એક થયો છે, સંગઠિત બન્યો છે અને શાસ્ત્રમાં કહ્યું છે કે સંઘે શક્તિ કલો યુગે, કલયુગમાં સંગઠન એ મોટી તાકાત છે. અને બ્રાહ્મણ જ્યારે એક થાય છે ત્યારે હું માનું છું કે સમગ્ર હિન્દુ સમાજ એક મારી દ્રષ્ટિએ થાય છે, કારણ કે બ્રાહ્મણ પથદર્શક છે, બ્રાહ્મણ માર્ગદર્શક છે અને એ માર્ગ ચીંધવાનું કાર્ય ભગવાન પરશુરામના આશીર્વાદથી આજે અમે લોકો કરી રહ્યા છીએ. આજના દિવસની હું સૌ હિન્દુ ભાઈઓને હાર્દિક શુભકામના પાઠવું છું.
જય જય પરશુરામ. સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ Amdavad શહેર પશ્ચિમ દ્વારા આજે ભવ્યાતિ ભવ્ય પરશુરામ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું અને આ યાત્રાની અંદર સમગ્ર યાત્રાના રૂટની અંદર હજારો બ્રહ્મબંધુ અને સનાતન ધર્મીઓએ ભાગ લીધો છે. જ્યાં જ્યાં આ યાત્રા જઈ રહી છે ત્યાં સર્વ ધર્મ અને ખાસ કરીને હિન્દુ ધર્મના જેટલા પણ રાજપૂત સમાજ છે કે જૈન સમાજ છે કે અન્ય વૈષ્ણવ સમાજ છે તે લોકોએ આ યાત્રાના સ્વાગત માટે તડામાર રીતે તૈયારીઓ કરી હતી. તેઓ સર્વે આજે આ યાત્રાને સંપૂર્ણ રીતે સહકાર આપ્યો હતો. આ યાત્રાનું મહત્ત્વ એટલા માટે છે કે સનાતન ધર્મની અંદર પરશુરામ ભગવાન જે છે એ વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર તરીકે જ્યારે પ્રસ્થાપિત થયેલા હોય અને ભગવાન રામજીના મંદિરથી, એટલે કે એ પણ વિષ્ણુ ભગવાનના અવતાર છે, એમના મંદિરથી આ યાત્રા સમગ્ર અમદાવાદની અંદર નીકળી છે. પરશુરામ ભગવાન એટલે તાપ, પરશુરામ ભગવાન એટલે તાપ, એટલે આજે તડકાની અંદર, ધોમધકતા તડકાની અંદર પણ હજારો બ્રહ્મબંધુ અને સનાતન ધર્મીઓએ આજે પરશુરામ યાત્રામાં ભાગ લઈને સનાતન ધર્મને વધુ મજબૂત કરવા માટેનું એક કાર્ય જે આરંભ્યું છે અને આ પરંપરા મુજબની યાત્રા સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ Amdavad શહેર પશ્ચિમ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ધામધૂમથી કાઢવામાં આવી છે.
જય જય પરશુરામ.
ત્યારે ભગવાન વિષ્ણુના જે છઠ્ઠા અવતાર જે પરશુરામ કે જેમની જયંતિ છે આજે, અને તે જ પ્રકારે આજે ખાસ રામજી મંદિરથી આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને ધોમધકતા તાપમાં આજે ખાસ આયોજન કરવામાં આવ્યું છે. તેમાં હજારો જે બ્રહ્મબંધુઓ કે જે ખાસ જોડાયા છે તેમની સાથે અલગ અલગ સમાજ, જૈન સમાજ હોય, રાજપૂત સમાજ હોય, તેમણે પણ આ યાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવા માટે ખાસ તૈયારીઓ પણ તે તમામ અન્ય સમાજોએ ખાસ કરીને કરી છે. અને અત્યારે હાલ જે દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો કે જે ખાસ જે શરૂઆત શોભાયાત્રાની શરૂઆત પહેલાં જે પૂજા અર્ચના
આજે પરશુરામ દાદા એટલે અમારા બ્રાહ્મણોના ઈષ્ટદેવ. તો આજે અમારે મોટી સંખ્યામાં કર્ણમુક્તેશ્વર મહાદેવ જે વર્ષોથી છે ત્યાંથી જ શોભાયાત્રા નીકળે છે. બહુ જ મોટી સંખ્યાની અંદર અમારા બ્રહ્મબંધુઓ, ભગીનો, વડીલો મોટી સંખ્યામાં હાજર છે. હું ડૉક્ટર ધારણીબેન અનિલકુમાર શુક્લ, સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ મહિલા પ્રમુખ, અમારી સાથે જોડાય છે Amdavad શહેરના પ્રમુખ ધર્મેન્દ્રભાઈ શુક્લ અને આખી ટીમ. બધાના ખૂબ જ મહેનતના પરિણામે મોટી સંખ્યામાં, આ તો શરૂઆત છે, દરેક જુદી જુદી જગ્યાએથી બધા અમારી શોભાયાત્રા નીકળી છે અને શોભાયાત્રામાં બધા કાંકરિયા બધા અમે ભેગા થશું ને ત્યાંથી મોટી સંખ્યામાં મણિનગરમાં ફરીને જવાહર ચોક થઈને પછી અમે ખોખરા જશું અને ખોખરાથી પાછા અમે રમૂજી હોલ આવીશું. એટલે ત્યાર સુધીમાં તો કદાચ 3-4 હજારની સંખ્યામાં અમારા બ્રહ્મબંધુઓ ભેગા થશે, કારણ કે આજે તો અમારા ઈષ્ટદેવનો જન્મદિવસ છે, એટલે એની ભવ્યાતિ ભવ્યાતિ ઉજવણી થવી જ જોઈએ. નાના મોટા સૌ ભેગા મળીને ભવ્યાતિ ભવ્યાતિ ઉજવણી કરી રહ્યા છે. હર હર મહાદેવ, જય પરશુરામ,
જય પરશુરામ.
પરશુરામ જયંતિ
સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ Amdavad શહેર 32 વર્ષથી સતત 1987થી શોભાયાત્રા કાઢી રહી છે. ભારતીય સંસ્કૃતિ ધરોહર આવનારી પેઢીને ખ્યાલ આવે કે ભગવાન પરશુરામ શું હતા. દરેક સમાજ સાથે આપણી સંસ્કૃતિને વણાટ કરી પૃથ્વીનું રક્ષણ કરનાર સંસ્કૃતિ ભાવિ પેઢીને ખબર પડે એના માટે 32 વર્ષથી સતત અમે આ એક રથયાત્રા સ્વરૂપે નવી પેઢીને જાણકારી થાય એના માટે દર પરશુરામ જન્મોત્સવ આવી રીતે ઉજવીએ છીએ. દરેક વિભાગોમાંથી, અમારા 20 વિભાગો છે, દરેક વિસ્તારોમાંથી દરેક વિભાગના રથયાત્રા સ્વરૂપે કાંકરિયા આવશે. કાંકરિયાથી સંયુક્તપણે મણિનગર થઈ અને જવાહર ચોક રમૂજી હોલમાં સમાપન કરીએ છીએ આજે.
તો સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ દ્વારા જે ખાસ આજનું આયોજન કે જ્યાં શોભાયાત્રાનું આયોજન, જે બ્રહ્મ સમાજના ઈષ્ટદેવ ભગવાન પરશુરામ કે જેમના માટે ખાસ જે આ શોભાયાત્રાનું આયોજન બ્રહ્મ સમાજ દ્વારા કરવામાં આવ્યું છે. તો હર્ષોલ્લાસની સાથે તમામ જે પ્રકારે ભક્તો ઉમટ્યા છે શોભાયાત્રામાં અને હજારોની સંખ્યામાં જે ખાસ આજે ભક્તો આજે ઉમટશે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. પાલડી પટ્ટા રામજી મંદિરથી ભગવાન પરશુરામની શોભાયાત્રા નીકળી છે. પૂજન અર્ચન સૌથી પહેલાં કરવામાં આવ્યું ને ત્યારબાદ શોભાયાત્રા નીકળી હતી. લો ગાર્ડન સમર્થેશ્વર મહાદેવ ખાતે આ યાત્રાનું સમાપન થશે.